અમદાવાદમાં મહિલાના આત્મવિલોપન મુદ્દે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના કોર્પોરેટરોએ એએમસી કચેરી ખાતે વિરોધ કર્યો. વિરોધ પ્રદર્શન કરીને મેયરને આવેદનપત્ર આપ્યું. હાથીજણ વોર્ડમાં દબાણ દૂર કરતા સમયે મહિલાએ આત્મવિલોપન કર્યું હતું, ત્યારે એસ્ટેટ વિભાગના અધિકારીઓને સસ્પેન્ડ કરવાની કોંગ્રેસે માંગ કરી છે. મૃતક મહિલાના પરિવારજનોને યોગ્ય વળતર આપવા માટેની પણ રજૂઆત કરાઈ છે.
एक दुखद घटना मैं मानता हूं कि खुद को आग लगा दी और दो दिन पहले उस महिला की मृत्यु हो गई। सबसे बड़ा सवाल कांग्रेस पार्टी आज ये उठाती है कि क्या उस पूरे विस्तार में क्या उस महिला की दुकान ही इलीगल थी? आज एस्टेट डिपार्टमेंट के अधिकारियों के यदि अंदर ताकत हो तो R three zone S G highway पर जाकर किसी उद्योगपति का घर तोड़ के बताए। ऐसी कई बड़े बड़े बिल्डरों की बिल्डिंग बन रही है, उसे तोड़ने में नहीं आता, लेकिन एक नर्मदा बेन नामक महिला को पिछले दो वर्ष से परेशान किया जा रहा था और उस पीड़ित परिवार ने यह आरोप लगाया है कि चार लाख रुपए की रिश्वत अधिकारियों के द्वारा ली गई थी, उसके बाद भी उसके बांधकाम को तोड़ने की कोशिश की गई थी।
મારા વિસ્તારમાં રખિયાલ ઇન્ડસ્ટ્રીયલ જે ઝોન છે ત્યાં આફ્રિકાવાલા એસ્ટેટમાં બીજા મહિનામાં એક વેપારીના અઢાર શેડ તોડી નાખવામાં આવ્યા. અઢાર શેડ તોડી નાખ્યા પછી ફરી પાછા બનાવવામાં આવ્યા. ત્યારે એ વેપારીનો મને ફોન આવ્યો. મેં એમને કહ્યું, સારું કર્યું તમારું આ કામ થઈ ગયું. મને કે સાહેબ, આ કામ કરવા માટે અમારી પાસેથી ચાલીસ લાખ રૂપિયા લીધા છે. અને એમને સ્પષ્ટ કહ્યું, આ રૂપિયા કોને લીધા છે? તો એમણે મને સ્પષ્ટ નામ આપ્યું હતું, કેતન રામી. કેતન રામી કે એક એવો માણસ છે કે અમને જુદા જુદા અધિકારીઓથી મારે કે ગાંધીનગર મોકલવાના છે, ફલાણા અધિકારીને આપવા છે, એમ કહીને અમારી પાસેથી રૂપિયા લઈ જાય. આજે પૂર્વ ઝોનમાં આફ્રિકાવાલા એસ્ટેટ હોય, મોતીલાલ એસ્ટેટ હોય, ગજાનન એસ્ટેટ હોય, ભટ્ટ બ્રધર્સ હોય, સોનીની ચાલ ઉપર પાસે આવેલું ગણેશ પ્લાયવુડ જે કલેક્ટરનો આખો કોમ કલેક્ટરનો પ્લોટ છે, જ્યાં જિગ્નેશ શાહ જે બે મહિના પહેલા સસ્પેન્ડ થયા એ પ્લોટના પૈસા લેવા માટે વ્યક્તિ સસ્પેન્ડ થયા હતા. પૂર્વ ઝોનમાં એસ્ટેટ ખાતામાં હર્ષદ ભોજક હોય, સુનીલ રાણા હોય, જિગ્નેશ શાહ અને હાલમાં કેતન રામી, આ બધા જ લોકો સાથે મળીને ગરીબ વેપારીઓને લૂંટી રહ્યા છે. અને આવા નર્મદા બેન જેવા ગૃહિણી જે કહેવાય એની પોતાની એક સામાન્ય દુકાનને ઘર બચાવવામાં બેને પોતાનો જીવ ગુમાયો છે.
જે કોઈના દ્વારા જે આ ઘટનામાં કસૂરવાર છે, દોષિત છે, એમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે, કોઈને છોડવામાં આવે નહીં અને બેનને ન્યાય મળે એવો સંપૂર્ણ રૂપથી પ્રયાસ પ્રયત્ન કરવામાં આવશે.